ખેડાના માતરમાં ખડિયાપુરાની કેનાલમાં ગાબડું પડ્યું છે. માતરની કોશિયલ જતી કેનાલમાં ગાબડું પડ્યું. કેનાલમાં ગાબડું પડતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. પાણી ભરાઈ જતા ખેતર બેટમાં ફેરવાયા. વાવેતર કરાયેલા ડાંગરના પાક પર પાણી ફરી વળ્યા છે, જેને કારણે હવે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સંવાદદાતા વિનોદ ફોનલાઈન પર જોડાયા છે. વિનોદ, માતરમાં ખાડિયાપુરાની કેનાલમાં ગાબડું પડતા ખેતરો બેટમાં ફેરવાયા છે, શું સ્થિતિ?
જી નેહા, ખેડા જિલ્લાના માતર તાલુકાના ખડિયારાપુરા વિસ્તાર છે, જ્યાં મહી કેનાલની કેનાલો પસાર થાય છે. આપણે જણાવો કે જે મુખ્ય કેનાલ જે પસાર થઈ રહી હતી, જેની અંદર મોડી રાત્રે ગાબડું પડી ગયું, જેના કારણે ખેતરોની અંદર પાણી ઘૂસી ગયા. જોકે રાત્રે કોઈને આ વાતની ઘટનાની જાણ જ નહોતી. જયારે વહેલી સવારે ખેડૂતો પહોંચ્યા ખેતરમાં, ત્યારે એમને ખબર પડી કે આગળ ત્યાં મોટા સમુદ્ર જેવું વાતાવરણ ખડું થઈ ગયું હતું અને કેનાલમાંથી સતત પાણી બહાર વહી રહ્યું હતું. આપણે જણાવો કે ખેડાની જે મુખ્ય આ ખડિયારાપુરા કેનાલ જે માતરથી કોશિયલ તરફ જઈ રહી છે, એ કોશિયલ તરફના લગભગ 1000 વીઘાની અંદર આ પાણી ભરી વળે છે. અને ખાસ કરીને જે ખેડૂતોએ અત્યારે હાલ વાવેતર કર્યું છે, જેણે ડાંગરનું વાવેતર કર્યું છે, એ વાવેતરની અંદર પાકની અંદર ઉભા પાણી ફરી વળે, જેથી કરીને એમની મજૂરી અને સાથે સાથે મોંઘા ભાવના ધરું પણ લાગે છે. એનો પણ એક મોટો પ્રશ્ન ઉભો થાય તેવી સ્થિતિ છે. જી નેહા.
બિલકુલ વિનોદ, જાણકારી બદલ આપનો આભાર.